lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, પિતૃપક્ષ ચાલે છે, પિતૃઋણની જાણકારી આપણે મેળવી રહ્યા છે. તો lalkitabના સરળ ઉપાયથી આપણે આપણા પિતૃદોષ કેવી રીતે નિવારી શકીએ એની જાણકારી મેં તમને આપી છે. અને આ અલગ અલગ ગ્રહોના જે ઋણો છે તેને આપણે કઈ રીતે સમજવા એની જાણકારી બી આ વિડીયોમાં આપણે સમજીએ. તો આપણે guru surya બે જોયા, હવે આજે જોઈએ આપણે chandra. ચંદ્રનો દોષ છે, ચંદ્રનું પિતૃઋણ, તેને આપણે lalkitabમાં માતૃદોષ તરીકે ઓળખવામાં આવ્યો છે. ચંદ્રને આપણે મા સાથે જોડીએ છીએ. તો ચોથા સ્થાનમાં ચોથા સ્થાનમાં ketu બેસે ને બીજો કોઈ ગ્રહ આ દોષ નથી બનાવી શકતો, ફક્ત ને ફક્ત ketu. ચોથા સ્થાનમાં ketu બેઠેલા છે તો તમારી કુંડળીમાં માતૃદોષ લાગ્યું. અને આનાથી શું થાય છે, અસર આવે છે? સૌથી પ્રથમ તમને પૈસાની તકલીફ પડે, પૈસા આવે સાચવી ન શકો, પેશાબને લગતા રોગ થાય, ડાયાબિટીસ થાય, માતાની તબિયત હંમેશા નરમ રહે, એને કંઈક ને કંઈક તકલીફ પડે છે, પૈસાનો સંગ્રહ આપણે કરી નથી શકતા, આપણી પાસે આવનારો જે પૈસાનો સ્ત્રોત છે એમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી અડચણો આવે અને તકલીફ થાય. અમુક ઉંમર પછી સ્પર્શ કરવાની શક્તિ ચાલી જાય, આપણે કોઈને ટચ કરીએ ને તો ઠંડુ ગરમ માલુમ ન પડે આપણને, ને એ જે છે એ માતૃદોષની નિશાની છે. તો આ બધી વસ્તુઓ જ્યારે તકલીફમાં આવે ને ત્યારે આપણને મુસીબત થાય. શુગર, ચોથા સ્થાનમાં ketu છે એટલે તમને આડત્રીસથી અડતાલીસ વર્ષની ઉંમરમાં શુગર આવે આવે ને આવે, એનાથી નબળાઈ આવે. chandra મન, માતા, ધન અને દુનિયાના પાણી સાથે જોડાયેલું, પાણીજન્ય રોગ થાય, માતાને આવા રોગ થાય, આપણા શરીરમાં આવા રોગ થાય, સ્ત્રી છે તો સ્ત્રીને આવા પાણીજન્ય રોગથી આપણને તકલીફ પડે અને માનસિકતા આપની નબળી પડે. chandra મનથી જોડાયેલો છે ને, તો મન આપનું નબળું પડે. હવે આ વસ્તુ આપણે જ્યારે કોઈને કહીએ છીએ, કોઈને કુંડળી બતાવીએ છીએ, કોઈની પાસે જઈએ છીએ, ત્યારે આપણને પેલો કહે છે કે ભાઈ તમારી કુંડળીમાં તો પિતૃદોષ છે.
હવે પિતૃદોષનું નામ સાંભળીને છે ને આપણા પેલા હાજા ગગડી જાય છે કે હે, મેં ગયા જન્મમાં બહુ બધા પરેશાન કર્યા પિતૃઓને એટલે મારી ના, આપણા સ્વર્ગવાસી પિતૃઓ ક્યારેય કોઈને નડતા નથી. આ વસ્તુને ધ્યાનમાં રાખજો. કોઈ પણ તમારો પિતૃ, હું એમ કહું કે તમારા ઘરમાં ગમે તેનું મૃત્યુ થયું છે, એ ક્યારેય પણ તમને નડતું નથી. ગયા જન્મમાં આપણે કોઈ માતાને સતાવી છે, કોઈ સ્ત્રી માતા બની છે એને સતાવી છે, આ જન્મમાં માતાને દુઃખ આપ્યું છે અને આપણે આ ભોગવીએ છીએ. હવે આનું નિવારણ શું? તો આનું નિવારણ પણ બહુ સરસ છે. તમે માતાની સેવા કરો, માતા જેવી સ્ત્રીઓની સેવા કરો, હમ ચોક્કસ ફાયદો થાય છે. દૂધનું દાન કરો, ચોથું સ્થાન મજબૂત કરો. ચાંદી, ચાંદી ચંદ્ર છે, તો તમારા કુટુંબના સભ્ય દીઠ લઈ શકો તો એક ગ્રામને, નહીં લઈ શકો તો વાલ દીઠ, બરાબર? તો ભાઈ પચીસ સભ્યનું આપણું કુટુંબ છે તો બે ગ્રામ ચોખ્ખી ચાંદી લો, પચાસનું છે તો પાંચ ગ્રામ ચોખ્ખી ચાંદી લો. માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવો. ચાંદી ચંદ્ર, વહેતું જલ નદી એ બી ચંદ્ર. તો આપણે ચંદ્રનો દોષ આપણી પરથી ઓવાઈ આપણી ખરાબ ચંદ્રની ઓરા રિપેર કરી અને બાકીની ચાંદી આપણે વહેતા જલમાં વહાવી. જલમાં ચાંદી પધરાવી, ઘણા એવું કહે છે કે ભાઈ એને આપણે જલમાં શું કામ પધરાવી? તો મિત્રો જલમાં પણ એ ચાંદી પોતાનું કામ કરશે. પાણીનું જે પ્રવાહ છે એમાં ચંદ્રનો જે પાવર છે એ જોડીને તમને એમનો એ આપશે. તો આપણા સિવાય દુનિયામાં ઘણા બધા લોકો પાણીનો ઉપયોગ કરે છે ને પાણી એ જલ એ જીવન છે, બધાને ખબર છે. તો ચંદ્ર બહુ જ પ્રોપર રીતે તમારો સારો થશે અને માતા અને માતા જેવી સ્ત્રીઓની સેવા ચોક્કસ તમને આ ઋણમાંથી મુક્ત કરે. અને ચોથા સ્થાનનો ketu જ્યારે રોગ આપવા પર બેસે જ ને ત્યારે તમારી હાલત ખરાબ કરી નાખે છે. તો સમયસર આવા દોષોનું નિવારણ જો આપણે સમયસર કરીએ તો ચોક્કસ આપણને ફાયદો થાય છે. કૂતરાની સેવા કરો, એમાં પણ તમને ફાયદો થશે. કેતુનું પ્રાણી કૂતરો છે, એનાથી પણ ફાયદો થશે, બરાબર? તો ચોથા સ્થાનનો ketu માનવીને સંતાનમાં દીકરો નથી આપતો, તો એ દોષનું પણ નિવારણ થાય. અને માતા આપણી જે પત્ની છે તે કે આપણને જે સ્ત્રી સાથે આપણે આગળ જીવન જોડવાના એને બી પુત્ર રત્ન પ્રાપ્ત થઈ શકે. તો આ બધી વસ્તુઓથી આપણે સમજદારી કેળવવાની છે અને એને જોવાનું. પિતૃદોષના નામે અંધશ્રદ્ધામાં નહીં જાઓ ને આવા સરળ ઉપાયો કરો. અને આ ઉપાય કરીને તમે જાતે જોજો, તમારા જીવનમાં જે તકલીફો છે ને એનું નિવારણ થશે અને તમને ફાયદો થશે.
તો મિત્રો, જો તમારી કુંડળીમાં ketu નો દોષ છે ને મેં કીધું એવા દુઃખોથી તમે દુઃખી છો, તો આનું નિવારણ આટલું સરસ છે અને તમે કરો તો ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવા ઋણની જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.